યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસિપી સાથે અને એકદમ ટેસ્ટી રેસિપી સાથે. તો આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ બટેટા વડા. તે માટે બટેટા લઈ લીધા છે અને બટેટાને એકદમ સરસ બાફી લઈશું. તો અહીંયા બટેટા બાફી લીધા છે અને છાલ ઉતારી અને એકદમ સરસ ક્રશ કરી લીધા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે વિડીયો એન્ડ સુધી બનાવેલો છે. આ રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી બનશે તમારા બટેટા વડા. હવે મસાલામાં જોઈએ ને તો આપણે ઘરના જ મસાલા એડ કર્યા છે, સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદાકારક. બહારનો કોઈ પણ મસાલો એડ કરવાનો નથી. એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે ઘરના મસાલા જ લઈ લઈએ. તો હવે બટેટા લઈ લીધા છે ક્રશ કરેલા બાફીને. હવે એમાં મસાલામાં જોઈએ ને તો લીધું છે ઘરનું જ પીસેલું જીરું, ત્યારબાદ ધાણા જીરું પાવડર, કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા ભાજી લીધી છે સુધારીને ઝીણી, અને તીખાસ માટે લીધું છે લાલ મરચું પાવડર અને લીધું છે સ્વાદ અનુસાર નમક. આટલા જ મસાલા લીધા છે, આપણે શાકમાં વાપરતા હોઈએ ને ડેઈલી એ જ. ધાણા ભાજીનો ટેસ્ટ પણ બેસ્ટ આવે છે. ઝીણી સુધારીને આપણે લઈ લીધી છે. હવે બધા મસાલાને એકદમ સરસ હાથ વડે મિક્સ કરી લેશું આપણે. તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ બધો જ મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત રંગ આવી ગયો છે આપણે બટેટા વડાનો મસાલાનો. તો હવે હાથ વડે લઈ અને આપણે ઝીણી ઝીણી ગોળીઓ બનાવી લઈશું વડાની. તો અહીંયા આપણી ગોળીઓ બનીને એકદમ સરસ હાથ વડે થઈ ગઈ છે રેડી. આપણે એકદમ સરળ બને છે, સોફ્ટ બને છે બટેટા વડા. હવે એક બાઉલમાં લઈ લીધો છે ચણાનો લોટ અને એમાં નાખશું આપણે સ્વાદ અનુસાર નમક. હવે સ્વાદ અનુસાર નમક આપણે એડ કરી દીધું છે અને થોડું થોડું પાણી નાખી ને એકદમ મસ્ત ટેક્સચર આવી જાય ને એનું, એવી રીતે આપણે મિક્સ કરી લેશું. અહીંયા તમે ચમચી વડે, હાથ વડે પણ મિક્સ કરી શકો છો. તો આપણે હેન્ડ બ્લેન્ડર લઈ લીધું છે ને એકદમ સરસ કરી લેશું મિક્સ દેશી રીતે. તો અહીંયા આપણું મિશ્રણ બહુ ઘટ પણ નહીં ને એકદમ પાતળું પણ નહીં, મીડિયમ જ રાખવાનું છે. તો અહીંયા આપણું મિશ્રણ જોઈએ ને તો એકદમ ચમચીથી મસ્ત એવું ટેક્સચર આવી ગયું છે, બહુ ઘટ પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, વડા બનાવી શકીએ ને એટલું ટેક્સચર એકદમ મસ્ત આવી ગયું છે. તો હવે આપણે બધો જ મસાલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો આપણે કઢાઈમાં નાખી દઈશું તેલ અને તેલને એકદમ સરસ ગરમ થવા દેશું. હવે આપણે જે ગોળીઓ બનાવેલી હતી એ એકદમ સરસ છે ને ચણાના લોટના મિશ્રણમાં ડુબાડી અને તેલમાં નાખી દેવાની, કંઈ જ નથી કરવાનું. સ્લો ફ્લેમે એકદમ મસ્ત છે ને વડા તળી લેવાના. તો એકદમ સરળ રીતે છે ને સાવ સહેલી રીત છે, બહુ મસ્ત બને છે. આ રીતે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થઈ જશે.
તો અહીંયા આપણે થોડું થોડું બ્રાઉન કલર આવી જાય ને ઉપરના ટેક્સચરનું, ત્યાં સુધી આપણે તળી લેવાના છે એકદમ સરસ. તો અહીંયા આપણા વડા તૈયાર થઈ ગયા છે તરાઈને, તમે જોઈ જ શકો છો વિડીયોમાં એકદમ સરસ. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ વડા. તમે અહીંયા આમલીની ખાટી મીઠી ચટણી સાથે પણ ખાઈ શકો છો અને સોસ સાથે પણ એટલા ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ બટેટા વડા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કરી દેજો શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા રેસિપી વિડીયો અને એકદમ સ્વાદિષ્ટ રેસિપી તમારા સુધી મળતી રહે. તો બટેટા વડાનો વિડીયો તમને કેવો લાગ્યો ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ રીતે બનાવશો તો એકદમ ટેસ્ટી જ બનશે અને આપણે વિડીયો એન્ડ સુધી બનાવેલો છે. તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.